નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ગરમીની સાંજ હતી. ઈશા પોતાની ગેલેરીમાં બેઠી હતી. કાનમાં ઇયરફોન મૂકીને પોતાના મનપસંદ ગીત સાથે ગુંજારી રહી હતી. ઈશાને બિલકુલ ગમતું ન હતું કે આવા સમયે તેને ખરાબ કરે, પણ માતા તો માતા હોય છે. ઈશા, જરા સાંભળતો, સુમિત્રાબેને કહેતા જ ઇયરફોન કાઢી લીધું. ત્યારે ઈશાએ પાછળ વળીને જોયું અને ચીડાઈને બોલી, માતા, હવે શું થયું? ફરીથી શરૂ ના કરી દો. સુમિત્રાબેન તેની પાસે આવીને બેસી ગઈ. તેમના ચહેરા ઉપર માતૃત્વની મમતા ઝીલાઈ રહી હતી, પણ એક માતા તરીકે પુત્રી માટે ચિંતા પણ સ્પષ્ટ દેખાઈ રહી હતી. બેટા, જો અમે કોઈ બળજબરી તો નથી, ફક્ત એટલું જ કહી રહ્યા છીએ કે એકવાર છોકરાને મળી લે. ઈશાએ કંટાળીને કહ્યું, માતા, તમને જ્યારે જુઓ ત્યારે મારે લગ્નની લટ લાગી રહ્યો છો. શું મારી આઝાદી તમને સહન નથી? સુમિત્રાબેને પ્રેમથી પીઠ થપાવતા બોલી, એવી વાત નથી બેટા, અમે તો ફક્ત તારો ભલું ઈચ્છીએ છીએ. ત્યારે દરવાજે થપથપાટ થયો અને તેના પિતા રામકુમારજી અંદર આવ્યા. અરે, શું થયું મારી રાજકુમારીને? એટલે પરેશાન કેમ લાગી રહી છે બેટા? ઈશાએ ફરિયાદ આવતા કહ્યું, પિતા, તમે જ સમજાવો માતાને, મારી પાછળ હાથ ધોઈને પડી રહ્યા છે, કહે છે કે છોકરાને મળી લઉં. આખરે એટલી શું ઉતાવળ છે લગ્ન કરવા માટે? રામકિશનજી હસ્યા અને બેટા, લગ્નની ઉંમર થઈ ગઈ છે તારી, ને અમને ચિંતા નહીં તો કોણે કરશે? ઈશાએ ઊંડી શ્વાસ લીધી અને શાંતિપૂર્વક બોલી, પિતા, મેં ક્યારેય ના પાડી, પણ તમે તો જાણો છો કે હું મારા જીવનમાં વધુ ઘણું કરવું છે, એક ઊંચું સ્થાન મેળવવું છે. રામકિશનજીએ સુમિત્રાબેન તરફ જોયું અને ઊંચી પુત્રીના માથા ઉપર હાથ ફેરવીને બોલ્યા, સાચું છે બેટા, પણ આ બધું તું લગ્ન પછી પણ કરી શકે છે. પણ જો સારો સંબંધ મળી રહ્યો હોય તો તેને આટલા સહેલાથી અવગણવું યોગ્ય નથી ના. આખરે ઈશા માની ગઈ. તેણે વિચાર્યું કે એકવાર છોકરાને મળી લેવામાં કોઈ નુકસાન નથી. આગળના દિવસે રાઘવ તેના માતા પિતા સાથે તેમના ઘરે આવ્યો. પરિવારના લોકો વચ્ચે વાતચીત ચાલી રહી હતી. થોડા સમય પછી હલકી ગુલાબી સાડીમાં સજ્જન ઈશા રૂમમાં આવી. મોટી મોટી આંખો, ગૌરવપૂર્ણ ચહેરો અને લાંબો વાળ, તે કોઈ પથરીથી કોઈ ઓછી ન હતી. રાઘવની નજરે જેમ જેમ તેના ઉપર પડી તેમ તે થોભી ગયો. તેની આંખો ઈશા તરફ હળવી જતી ન હતી. થોડી વાર પછી ઈશા અને રાઘવે અલગ વાતચીત માટે ગેલેરીમાં મોકલી દેવામાં આવ્યા. સૌજન્ય વાતચીત બાદ ઈશાએ કહ્યું, હું મારા કેરિયર પ્રત્યે ખૂબ જ ગંભીર છું. સંગીત ફક્ત મારો શોખ જ નહીં, પણ મારું જજૂન પણ છે. હાલમાં હું બાળકોને મ્યુઝિક ક્લાસીસ આપું છું અને લગ્ન પછી હું આ નિશાળ દિશામાં આગળ વધવા માંગુ છું. રાઘવ તેની વાત સાંભળી રહ્યો હતો, પણ તેના ધ્યાન ફક્ત તેની આંખો અને સ્મિત ઉપર જ અટવાઈ ગયું હતું. તે માટે તો આ એક સપનાથી ઓછી વાત ન હતી. હા હા, બિલકુલ. જે પણ તમે ગમે છે તે શું ઈચ્છે છે તે હંમેશા તારો સાથ આપીશ. રાઘવે કહ્યું, thank you so much, પણ તમે મારી ઉલઝર દૂર કરી દીધી. ઈશાએ રાહતભરી શ્વાસ સાથે કહ્યું. હવેથી આ સંબંધથી ખુશ હતી. રાઘવ માત્ર એક સારી નોકરી ધરાવતો યુવાન ન હતો, પણ સ્વભાવથી પણ નમ્ર અને સમજદાર હતો.
પરિવાર પણ સારું લાગ્યું એટલે તે લગ્ન માટે તૈયાર થઈ ગઈ. લગ્ન ધામધૂમથી પૂર્ણ થયું અને આંખોમાં એક સપનાઓ લઈ ઈશા સાસરિયામાં આવી. પ્રથમ રાત તો સપનાની જેમ વીતી. જ્યારે સાસરિયામાં તેની પહેલી સવાર હતી હોત તો મોડા સુધી ઊંઘવાની આદત હતી, પણ નવા વાતાવરણના કારણે વહેલી ઉઠી ગઈ અને તે ઉઠીને તૈયાર થઈને એક તરફ મનમાં પરમથી ઉત્સાહ હતો, બીજી તરફ અજાણ્યાનો ભય હતો. બહાર નીકળી તો રસોડામાં વાસણોની અવાજ આવી રહી હતી. ઈશાએ જોયું તો તેની સાસુ માતા રસોઈ બનાવવામાં કામ કરી રહ્યા હતા. અરે વહુ, તું ઉઠી ગઈ? જા, પહેલાં બધાના આશીર્વાદ લઈ લેજે, ઘરમાં મોટા બુઝુર્ગો બેઠા છે. સાસુ માતાએ કહ્યું ને ઈશાએ માથું હલાવ્યું અને ઓરડામાં તરફ ચાલી ગઈ. ત્યાં ઘણા સગા સંબંધીઓ બેઠા હતા. પહેલાં તેની નજર દાદી સાસુ પર પડી. તે તેની પાસે ગઈ અને આદરપૂર્વક તેના પગે વળગી. જેમ જેમ ઊભી થઈ ત્યારે તે દાદો સાસુનો અવાજ ગુંજી, આજકાલની વહુઓ તો માથે પલ્લું રાખતી જ નથી, આટલા સંસ્કાર લઈને આવે છે. ઈશા શોભી થઈ ગઈ. તેણે એક નજર સાસુ માતા તરફ કરીને જે તેમને જોઈ રહી હતી. તેમની નજરોમાં એક સંકેત હતો અને ઈશા સમજી ગઈ કે તરત જ માથે પલ્લું ખેંચી લેવું અને પછી ત્યાં બેઠેલા અનેક લોકોના પગે વળી. બધાએ તેને આશીર્વાદ આપ્યા. આશીર્વાદ મળ્યા બાદ ઈશા અને રાઘવના લગ્ન બાદ તેઓ ફરવા નીકળી ગયા. એ દિવસે કોઈ ઉત્સવ કરતાં ઓછો ન હતો. નવી નવી જગ્યાઓ પર ફરવું, સ્વાદિષ્ટ ભોજન અને એકબીજા સાથે મીઠી મીઠી વાતો કરવી, બધું કંઈ સપના જેવું લાગતું હતું. એક અઠવાડિયું હસી ખુશી વીતી ગયું. હનુમાનથી પરત ફરી રહ્યા હતા ત્યારે ઈશાએ રાઘવને કહ્યું, હું વિચારી રહી હતી કે મારા કેરિયર પર થોડું ધ્યાન આપું. દોસ્તો, આગળ સ્ટોરી શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે કહો છો કે નોકરી માટે અરજીઓ આપી દઉં. રાઘવ બોલ્યો, અરે અત્યારે જ આ બધાનું શું પડે છે? હમણાં તો લગ્ન થયા છે, ઘરમાં સારી રીતે એડજસ્ટ થઈ જાઓ, પછી આ બધું જોઈ તો લેતા. પતિની વાત માનીને ઈશાએ હા પાડી, પરંતુ જ્યારે તેઓ ઘરે તો આવ્યા ત્યારે ઈશાનો સામનો હકીકત સાથે થયો. સસરાળમાં સવારથી રૂટીન અલગ જ હતી. સવારે વહેલી 5 વાગે જ્યારે અડધી દુનિયા ઊંઘમાં હતી, તેની સાસુ રીમાબેન કપડાં ધોવામાં લાગેલી હતી. આ જોઈને ઈશાને આશ્ચર્ય થયું. વધુ આશ્ચર્ય ત્યારે થયું જ્યારે તેને જોયું કે ઘરમાં મશીન હોવા છતાં સાસુ હાથેથી કપડાં ધોઈ રહી હતી. મમ્મી, તમે આવડા મશીનમાં કપડાં કેમ નાખી નહીં? મશીન તો છે ને, તો પછી? ઈશાએ થોડું સંકોચ સાથે પૂછ્યું. સાસુમાએ પાણીથી ભીંજાયેલા હાથ સાફ કરતા કહ્યું, બેટા, અંબાજીને હાથથી ધોયેલા કપડાં પસંદ છે અને તારા સસરા એમ જ માને છે કે હાથથી ધોયેલો ત્યારે જ સાફ થાય છે, મશીનથી ફક્ત ઉપરથી જ સાફ લાગે. ઈશાએ કહ્યું, ઠીક છે મમ્મી, તો હું પણ તમારી સાથે ધોઈ દઉં. ના વહુ, હું કહી લઉં, તું રસોડામાં જોઈ લે, પેલું અંબાજી માટે ચા બનાવી દે, પછી શાકનો તડકો લગાવી દે.
ઈશા રસોડામાં ગઈ અને ઝડપથી ચા બનાવી. તે ચા કપ લઈને અંબાજીના ઓરડામાં જતી હતી ત્યારે તેને યાદ આવ્યું કે પલ્લું લીધું નથી. હવે કંઈક ને કંઈક સાંભળવું પડશે એમ વિચારીને તેણે ઝડપથી પલ્લું સરખું કર્યું. તે દરમિયાન હાથે લાગેલી ટ્રો નીચે પડી ગઈ. શું થયું? ને રીમાબેન પૂછ્યું. મમ્મી, ભૂલથી ટ્રે પડી ગઈ, હું તરત જ સાફ કરી દઉં. એ સમયે અંબાજીના અવાજમાં આવ્યો, એકદમ રીતે કામ કરવું નથી આવડતું, તે જાણે શું શીખવડ્યું છે તને? ઈશા ઝડપથી સાફ કરીને ફરીથી ચા બનાવી. ત્યારે તે અંબાજી પાસે ચા આપવા ગઈને તેમણે ટોચથી પાંખ સુધી નિહાળી. ઈશાને લાગ્યું કે તેઓ દરેક વસ્તુ નિરીક્ષણ કરી રહ્યા છે. સાડીનું પલ્લું ઠીક છે કે નહીં, ચૂડીનો પહેરેલો છે કે નહીં, માથા ઉપર બિંદી અને માંગમાં સિંદૂર છે કે નહીં. અંબાજી, તમારી ચા. અંબાજીજીને મૌન રહેલો ચાનો કપ લીધો અને ઈશા ઝડપથી બહાર નીકળીને રાહતનો શ્વાસ લીધો. આજે તો બચી ગઈ, તેણે વિચાર્યું, પણ રાહત લાંબી ટકી નહીં. થોડા જ સમયમાં અંબાજી બહાર આવીને સોફા ઉપર બેઠી, જ્યારે રસોડું સાફ જોઈતું શકાતું હતું. ઈશા રસોડામાં કામ કરતી હતી. તેને તરસ લાગી અને મિસ્ક શોધવા લાગી. શું શોધી રહી છે બહુ? પાછળથી સાસુનો અવાજ આવ્યો. મમ્મી, મિક્સી શોધી રહી હતી. તડકા માટે આદુ, લસણ અને ટામેટાં પીસવા હતા. સાસુમાં હસીને બોલ્યા, અલે વહુ, આ ઘરમાં મિક્સરનો કોઈ ઉપયોગ નથી. તમારા પપ્પા અને અંબાજીને એવી શાકભાજી ગમે છે જે હાથથી કાપીને બનાવવામાં આવે. આજના આધુનિક સમયમાં બધું હાથથી કરવાનું કોઈ કારણ નથી. પણ ઈશા કંઈક બોલી ન હતી. થોડી વારમાં ઈશાએ ભૂખ લાગી અને રસોડામાં એક ખૂણામાં રાખેલા બિસ્કિટ ડબ્બા ઉપર તેની નજર પડી. તેને એક બિસ્કિટ હાથમાં લીધું અને ખાવા માટે મોં સુધી આગળ જતી વખતે નજર કરી. અંબાજી તટસ્થ રીતે તેના ઉપર નજર રાખી રહ્યા હતા. ઈશાએ તટસ્થ બિસ્કિટ પાછું મૂકી દીધું. તેની અંદર વિચારો ચાલતો હતો કે માયકા અને સસરાળ વચ્ચે કેટલો મોટો ફેર છે. ત્યાં સવારે ચા અને હલકું નાસ્તો થતું, પણ અહીંયા તો પેલું આખું ઘર સંભાળવું. ત્યાંથી પછી સવારની પ્રકૃતિ ચાલતી રહી. નાસ્તો પૂરો કરીને ઓરડામાં ગઈ તો જોઈને ચોંકી ગઈ. રાઘવ સ્નાન કરીને તૈયાર હતો, પણ ઓરડાની હાલત કચરાપેટા ઓછી ન હતી. ઈશા, તું મારા કપડાં કાઢીને મૂકવા જોઈએ એમ માની મમ્મી પપ્પા માટે મૂકે છે. રાઘવે કહ્યું, હવે તું જ ઉઠી ગોઠવીશ. ઈશાએ થાકેલી આંખોમાં જોયું અને સવારથી દોડધામ કરી હતી. હવે અહીં પણ કામ. તેને ઊંડો શ્વાસ લીધો અને ધીમે ધીમે ઓરડું ગોઠવવા લાગી. તે બધું પૂરું કરીને નાહવા ગઈ તો બાથરૂમમાં પાણી ભીનું હતું, ટાવેલ ફૂકેલું અને સાબુ નીચે પડેલું. તેણે સાડીનો પલ્લો કમર ઉપર બાંધીને સાફ સફાઈ લાગી. એ જ સમયે બહારથી અવાજ આવ્યો, ઈશા, પહેલાં મને નાસ્તો આપને, થોડું મોડું થયું છે. જેણે ઝડપથી પલ્લું માથે લીધો અને રસોડામાં ગઈ. સાસુમાં તવા ઉપર રોટલો પકડી રહ્યા હતા અને અંબાજી સોફા પર બેઠીને કહ્યું, વહુ, તારા જવાબદારીઓ સમજ, આવું બેદરકાર કરવી સારી નથી. રાઘવને થોડું મોડું થાય છે અને તું આરામ કરે છે.
ઈશા આખો દિવસ કામમાં વ્યસ્ત હતી. હવે સાંભળીને તેના મનમાં નિશાળ છવાઈ. તારી જવાબદારી સમજે, આવી બેદરકારી કરવી સારી નથી, અંબાજીએ ગુસ્સે થઈને બોલ્યા અને ઘરમાં કામોમાં ફસાઈ ગઈ હતી. અરે અંબાજી, આ ટિપ્પણી સાંભળીને તેનો દિલનો ઉદાસ થઈ ગયો. ઈશાના સપનાઓ અને સંઘર્ષને દુપટ્ટો ઓઢાડી ટીવી બંધ કરી અને કામમાં લાગી ગઈ. ઈશાએ અત્યાર સુધી પોતાના ઘરમાં રીતરિવાજો ટાળવામાં સંપૂર્ણ કોશિશ કરી હતી. સવારમાં વહેલું ઉઠવું, ચા બનાવવી, નાસ્તો તૈયાર કરવો, આખા ઘરની સફાઈ કરવી, સસરાલની ઈચ્છાઓ પૂરી કરવી, આ બધું હવે તેની દૈનિક રૂટીન બની ગયું હતું. તેને લાગતું હતું કે કદાચ લગ્ન પછીની જિંદગી એવી જ હોય છે, જે પોતાની સમજવામાં લાગે ને સપનાઓ માટે કોઈ જગ્યા નથી. બસ આ જ તેનું ભવિષ્ય છે. પરંતુ મનમાં ક્યાંક એવો ખૂણે એક ચપટ ઉદ્ભવતી હતી, જે ક્યારે તેની આંખોમાં આંસુ બનીને છલકાતી પડતી. તે દિવસે જ્યારે ઈશા રસોડામાં ચા બનાવી રહી હતી, ત્યારે તેના ફોનમાં ઘંટી વાગી અને માતાનું ફોન હતું. કેમ છે બેટા? માતાની અવાજમાં એ જૂની મમતા હતી. ઠીક છું માં, ઈશાએ સ્મિત સાથે કરવાની કોશિશ કરી. બેટા, તને એક સારા સમાચાર આપવા હતા. યાદ છે, લગ્ન પહેલાં તું એક મ્યુઝિક ટીચરની નોકરી માટે ઇન્સ્ટિટ્યૂટમાં અરજી કરવા ગઈ હતી? ઈશા અચાનક ચોંકી ગઈ. ભૂલાયેલી યાદો મગજમાં પાછી આવી. હા માં, એ તો ખૂબ મોટું ઇન્સ્ટિટ્યૂટ હતું અને મને ત્યાં નોકરી મેળવવા બહુ ઈચ્છા હતી. તો બેટા, તારા માટે ત્યાંની ઓફર લેટર આવ્યું છે. તેઓ ઈચ્છે છે કે તું ઝડપથી આવીને જોડાઈ જા. કેટલાક પળો માટે ઈશાએ આશ્વાસન આપ્યો અને તેના અંદર દબાયેલી બધી લાગણીઓ જાણે એક એક પ્રવાહની બની વહેવા લાગી. સાચું માં? તેની અવાજમાં ઉત્સાહ છલકાતો હતો. હા બેટા, હવે તારે નક્કી કરવું છે કે તું ઈચ્છે છે કે શું? તે રાત્રે ઈશાએ હિંમત ભેગી કરી અને પોતાના પતિ રાઘવને અને સસરા સાથે વિષયમાં વાત કરવાનો નિર્ણય કર્યો. ડિનર પછી જ્યારે બધા પોતપોતાના ઓરડામાં ગયા, ત્યારે ઈશાએ રાઘવને કહ્યું, મારે તમારી સાથે એક મહત્ત્વની વાત કરવી છે. બોલ, શું થયું? રાઘવે ફોન સ્ક્રીન પરથી નજર હટાવ્યા વિના પૂછ્યું. અને મને એક નોકરીની ઓફર મળ્યો છે. નોકરી? રાઘવે ભૌ ચટાડી. હા, લગ્ન પહેલાં મેં તેને એક મ્યુઝિયમ ઇન્સ્ટિટ્યૂટમાં ટીચર માટે અરજી કરી હતી. હવે તેનો મને જોડાવા માટે કહે છે. હું ઈચ્છું છું કે મારી વાત પૂરી થાય તે પહેલાં જ રાઘવ હસવા લાગ્યો. ઘરના કામથી છુટકારો મળી ગયો કે તે શું નોકરી કરવા જઈ રહી છે? તારી સાથે ઘરને તો બરાબર સંભાળી શકાય નહીં અને હવે તું બહાર જઈને કામ કરવા ઈચ્છે છે? ઈશા નિશ્ચિત રહી ગઈ ને તેને અપેક્ષા ન હતી કે રાઘવ આ રીતે પ્રતિક્રિયા આપશે. પણ હું હંમેશા સંગીતમાં કેરિયર બનાવવા ઈચ્છતી હતી. આ મારું સપનું હતું, ઈશાએ ધીમી અવાજમાં કહ્યું અને સપનાઓ રાઘવની અવાજમાં તીક્ષ્ણ હતી. લગ્ન પછી સ્ત્રીઓમાં કોઈ સપનાઓ હોતા નથી. એમનું એક જ સપનું હોય છે, ઘર સંભાળવું.
પરિવારને ખુશ રાખવું ને તે જ તારો ખરેખર કામ છે. ઈશાની આંખોમાં આંસુ વહી ગયા. એવામાં તેના ઓરડામાં સસરા આવી ગયા. શી વાત છે? તેમણે ઊંડા સ્વરે પૂછ્યું. કશું નહીં પપ્પા, ઈશાને નોકરી કરવાની ઈચ્છા થઈ છે. હું સમજતો નથી કે શું કરવું છે. ઘરમાં બેઠીને ઘરની જવાબદારીઓ સંભાળ, તે વધારે અગત્યનું શું છે? રાઘવે ગુસ્સાથી કહ્યું ને સસરાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, બિલકુલ સાચું કહી રહ્યો છે રાઘવ. આપણા ઘરની વહુઓ બધું સારું નથી. પણ પિતાજી, આ ખોટું શું છે? ઈશાએ હિંમત પૂછ્યું. સસરાએ તેને તીક્ષ્ણ નજરે જોયું અને કઠોર અવાજમાં કહ્યું, હવે તું મને પ્રશ્ન પૂછશે? આપણે આપણું સન્માન જાળવવું હોય છે. વિચાર, જો લોકો જાણશે અમારા વહુ બહાર જઈને ગાના બજારમાં કામ કરે છે તો કેટલું અપમાન થશે. પતિ અને સસરામાં આ બધું વિચાર સાંભળીને ઈચ્છા નિશ્ચલ થઈ ગઈ. તેની આંખોમાં જાણે અંધકાર છવાઈ ગયો હોય. તેણે માથું નીચે નમાવીને ધીમે બોલી, ઠીક છે પિતાજી, હું ક્યાંય નહીં જાઉં. એ જાણતી હતી કે બીજાના ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે પોતાના સપનાઓને બલિદાન આપી રહી છે, પરંતુ એનું હૃદય હજી પણ નિર્ણયમાં સ્વીકારવા તૈયાર ન હતું. તેણે એક અંતિમ પ્રયત્ન કર્યો અને કહ્યું, ઠીક છે પિતાજી, હું નોકરી પર જાઉં, પણ હવે હું શું ઘરે બેઠા બાળકોને મ્યુઝિયમ શીખવી શકું? આમ કરવાથી તમને કોઈ અડચણ તો નહીં થાય ને? મને સંગીતનો બહુ શોખ છે. મારા ઉપર ટેલેન્ટનો ઉપયોગ. હું સારી જગ્યાએ તીક્ષ્ણ નજરે જોયું અને કઠોર અવાજમાં કહ્યું, સાંભળ્યું નથી? ઘરની વહુઓ માટે ઘરનું કામકાજ સૌથી અગત્યનું હોય છે. સારી સાસુઓ એમ કહે છે કે કેમ કર્યું, પણ શું થયું? આખી જિંદગી ઘરમાં કેમ વ્યસ્ત રહી? કારણે એ ઘરમાં જરૂરિયાત હોય છે અને વિષય પર ઘરમાં ચર્ચા નહીં. આટલા ઈશાન પછી ચહેરાની ખુશી ગાયબ થઈ ગઈ. તે ખાલી પાત્ર બનીને ગઈ હતી. તે માત્ર બધા કામ કરતી, પણ એના મનમાં કોઈ ખોટું લાગતું હતું. આટલા દિવસ પછી સાસુ રીમાબેન પોતાના માયકાથી પાછી આવીને ઘરમાં પગ મૂકતા જ તેમને અજાણ્યું લાગ્યું. એમણે ચમકતી વહુ સાથે એક ઊંડા શ્વાસ દુઃખમાં ડૂબેલી લાગતી હતી. ઈશાના સપનાઓનો સંઘર્ષ. ઈશા જે હંમેશા હસતી રહેતી ને હવે કોઈ સાથે વાત કરતી ન હતી. તેના ચહેરા ઉપર ચમક ગાયબ થઈ ગઈ હતી. રીમાજી વિચારમાં પડી ગઈ કે નવી જગ્યાએ ઢળવા માટે થોડી વાર લાગે છે, પણ એટલું નહીં, મારી વહુ તો કેટલી ખુશી મિજાજ હતી, પછી અચાનક એવી ગમગીન કેમ બની ગઈ? આજે ઘરમાં કેટલાક મહેમાનો આવ્યા હતા. ઈશા હંમેશાની જેમ કોઈ કહે તે પહેલાં રસોડામાં જઈને ચા બનાવવા લાગી, પણ તેનું મન ક્યાંક બીજે હતું. અરે વહુ, જુઓ, ચા ઉકળીને બહાર આવી ગઈ છે. દાદી સાસુએ ચીસ પાડી. ઈશા ઊંઘમાં જાગીને તેને સંભાળે તે પહેલાં ચા તપેલીમાંથી બહાર કાઢી ગઈ. ગભરાટમાં તેને ફરી ચા બનાવી, પણ તેનો ચહેરો આજે ઉદાસ હતો. મહેમાનોને ચા આપીને પછી ચૂપચાપ પોતાના ઓરડામાં ચાલી ગઈ. રીમાજી આ બધું જોઈ રહી હતી. તેમને સમજાઈ ગયું કે કંઈક તો ગડબડ છે. જ્યારે મહેમાનો જઈ ગયા ત્યારે તેને ઈશા પાસે ગઈને, બેટા, શું થયું? કોઈ વાત થઈ છે? ઈશાએ માથું હલાવ્યું, નહીં માજી, એવું કોઈ વાત નથી. તમારા ચહેરાની સ્પષ્ટ દેખાય છે કે બેટા, જો કોઈ સમસ્યા હોય તો મને કહો.
માયકામાં જવાનું મન હોય તો થોડા દિવસ ત્યાં જઈ રહો, હું અહીં બધું કામ સંભાળી લઉં. ઈશાની આંખોમાં એક બહુ દુઃખ છલકાયું. એણે હળવે સ્મિત સાથે કહ્યું, નહીં માજી, હવે તો હું વહુ છું અને વહુની કંઈ ઈચ્છા હોય કે એવો મન. એટલું કહીને ત્યાંથી ચાલી ગઈ. પણ રીમાજી આ જવાબથી સંતુષ્ટ નથી. રાત્રે રીમાજીને પોતાના પુત્ર રાઘવ સાથે વાત કરી. સાચું સાચું કહો, મારી વહુ એટલી ઉદાસ કેમ છે? જરૂર તમારા વચ્ચેને કંઈ વાત થઈ હશે. તમે એને કંઈ કહ્યું છે કે શું? રાઘવે આખી વાત કહી દીધી. ઈશાને મ્યુઝિક ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી માટે ઓફર મળ્યું છે અને ત્યાં કામ કરવા જતી હતી, પણ મેં સાફ ના પાડી દીધી. અરે મોટી વાત તેમાં સપનાનું ઉડાન ભરવાની છે. રીમાજી આશ્ચર્યમાં પડી ગઈ ને સપનાજી બોલ્યા, વિશ્વાસ ન હોય તો મારી વહુને પૂછી લો. રીમાજીના ચહેરા ઉપર ગુસ્સો છવાઈ ગયો. બહાર આવીને બધા સમક્ષ બોલી, વહુ તમે હિંમત કેવી રીતે થઈ? ઈશા ગભરાઈ ગઈ ને તેણે ડરતા ડરતા કહ્યું, માજી, મેં તો ફક્ત એમને પૂછ્યું હતું. જ્યારે ઇનોએ મને પિતાજીને ના પાડી દીધી તો મેં ફરી વિષય પર કોઈ વાત કરી નથી. તમે ચિંતા ન કરો, હું ક્યાંય નોકરી કરવા નહીં જાઉં. રીમાજીને કડક અવાજમાં કહ્યું, એવું કેમ નહીં જશો? તમે જ કરશો ને તમારું મન કહે છે. આ સાંભળીને આખું કુટુંબ સ્તબ્ધ રહી ગયું. રીમાજી ગભરાઈને શાંત સ્વરે બોલી, હું તો આ વાતથી નારાજ છું કે તમે આ વિશે ન કહ્યું કે તને એક સારા ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી માટે ઓફર મળ્યું છે. ઘરના બધા વિશ્વાસ ન હતો કે રીમાજી આ વાત કરી શકે. રાઘવે તરત જ કહ્યું, અમ્મા, કહેવાની શું જરૂર? એમાં એને ના પાડી દીધી હતી. મેં કહ્યું હતું કે બધું ભૂલોથી ઘરે ધ્યાન આપ, આગળ આપણે પોતાનું કુટુંબ વધારવાનું છે. હમણાં નોકરી કરશે તો ઘરમાં કોણ સંભાળશે? રીમાજીએ પુત્રની તરફ જોયું. તેની આંખોમાં ન ગુસ્સો હતો કે ન નારાજગી, ફક્ત એક દ્રઢ નિર્ણય હતો. તેણે ધીમી અને ભરોસાપૂર્ણ અવાજમાં કહ્યું, બિલકુલ નહીં. દરેક છોકરીઓને પોતાના સપના પૂરા કરવાનો સંપૂર્ણ હક છે. એને તેના જીવનમાં નિર્ણય લેવા માટે સ્વતંત્ર હોવી જોઈએ અને તે જ કરશે જે તેઓ હૃદય કહે છે. આ સાંભળીને સસરાજી ગુસ્સેથી બોલ્યા, તને શું કહી રહ્યો છું રીમા? લોકો શું કહેશે? અમારી વહુ બહાર જઈને કામ કરશે? અમારી ઇજ્જતની કોઈ પરવા નહીં તમને? આ ઘરની વહુ બહાર જઈને ગાણા વાજામાં શીખવશે? રીમાજી દૃઢતાથી બોલી, અરે લોકોની ચિંતા કેમ કરીએ? જ્યારે છોકરાઓ બહાર જઈને નોકરી કરી શકે તો વહુઓ શા માટે નહીં? ઈશા એક પ્રભાવશાળી વ્યક્તિ છે. આપણે કોઈ હક નથી કે આપણે ટેલેન્ટ આપણા મર્યાદામાં નામે બદલી નાખીશું. દાદી સાસુ પણ ભડકી ઉઠી, રીમા બહુ તારી તારી કાબૂમાં રાખવી જોઈએ અને એ નોકરી પર થતી હતી તો ઘરમાં કામકાજ શું થશે? શું એ વચ્ચે રસોઈ સંભાળશે? જો આ ઘરની બહાર પગ મૂકી દેશે તો પછી ઘરની જવાબદારીઓમાંથી મુક્ત થઈ જવાની શક્યતા છે.
આ સાંભળીને ઈશાનું દિલ ઉદાસ થઈ ગયું. હવે સસરાજી બોલ્યા, સાચું કહે છે માં, વહુને આધારે છૂટછાટ આપવી જરૂરી નથી. ઘરની જવાબદારી વહુને રહીને એ જ તેનું કામ કરવું જોઈએ, એ જ શ્રેષ્ઠ છે. પણ આ વખતે રીમાજી મૌન રહી ન હતા. તેમણે પહેલીવાર પોતાના સાસરિયામાં બંધ તોડી નાખ્યો અને નક્કી કરી દીધું. તેમણે દઢ અવાજમાં કહ્યું, બિલકુલ નહીં. આજ સુધી અન્નાજીને પરિવારમાં પોતાની મરજીથી જ નિર્ણય લીધો હતો અને સૌ સાંભળ્યા ત્યાં સુધીમાં. સૌ પહેલાં તમારે આ કોમેન્ટ બોક્સમાં આની રાય અવશ્ય જરૂરથી જણાવજો દોસ્તો, અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમે એક શ્રવણ કુમારીની જેમ બધા નિર્ણયો માની લીધા, મને પણ મજબૂરથી માનવા પડ્યા. ઘરમાં સન્નાટો છવાઈ ગયો. રીમાજીના અવાજમાં એક અનુસૂની વેદના હતી ને કોઈ કદી સેનબોલેને અનુભવ ન કર્યો. અગણિત ભણતર મને ફક્ત રસોઈ અને ઘરકામમાં ફસાઈ દેવામાં ગયું અને ઘરની નોકરાણી બનાવી દેવામાં આવી. એમ કહીને ઘરમાં કોઈ કામવાળી નહીં આવશે, ફક્ત હું જ ઘરના બધા કામ કરીશ, મારા પોતાના હાથથી, કોઈ ફરિયાદ વિના. અને જે ભૂલ મારી સાથે કરી એ જ ભૂલ આજ મારા પુત્ર પુનરાવર્તન કરવા જઈ રહ્યો છે. રીમાજીના વર્ષોથી ચૂપી હવે લાવા બનીને ફાટી નીકળી હતી. પણ હવે આ ઘરમાં એક બધું નહીં ચાલે. હું નથી ઈચ્છતી કે મારી વહુ મારી જેમ પોતાના સપનાઓ દાટીને મન મારી જીવે. હું ઈચ્છું છું કે મારી વહુ એ જ કરે જેના સાચી ખુશી મળે. રાઘવે વિરોધ કરતા કહ્યું, પણ માં, ઘરનું કામ કોણ કરશે? અમે આખો દિવસ કામ કરીને થાકી જઈએ છીએ. ઓછામાં ઓછું તાજી બનાવેલી રોટલી તો મળવી જ જોઈએ ને. પછી ઘરમાં બીજા ઘણા બધા કામ છે, એનું શું? રીમાજીએ તિરસ્કારી અવાજમાં કહ્યું, તો બેટા, શું થયું? લગ્ન ફક્ત એક જ નોકરાણી લાવવા માટે કર્યા છે? સાંભળતા જ રાઘવ ગભરાઈ ગયો. પછી માએ કહ્યું, બેટા, આ ઈશાન સપનાનું સંઘર્ષ. ઈશા, જે હંમેશા હસતી રહેતી હતી, હવે કોઈ સાથે ખાસ વાત કરતી ન હતી. તેના ચહેરાની તેજસ્વી ઝલક જાણે ગાયબ થઈ ગઈ હતી. રીમાબેન વિચારમાં પડી ગઈને નવી જગ્યાએ એડજસ્ટ થવામાં મોટો સમય લાગે છે, પણ આટલો બધો? મારી વહુ તો એકદમ આનંદી સ્વભાવની હતી, પછી અચાનક આવી શાંત શા માટે થઈ ગઈ? એ દિવસે ઘરમાં એક માહોલ દબાવી આજ સુધી શાંત રહેનાર રીમા આજે દુર્ગાનું સ્વરૂપ ધારણ કરી ચૂક્યા હતા. તેમણે ઈશાની તરફ જોયું અને કહ્યું, વહુ, કાલથી નોકરી પર જવાની તૈયારી કર. આ સાંભળીને ઈશાને લાગ્યું જાણે પોતાના કેદમાંથી મુક્ત થઈ દીધું. તે આગળ વધીને સાસુમાને ગળે પકડી અને ફરફડાટ રડી પડી. માજી, તમે આ કહીને મારી જિંદગી પરત આપી છે. રીમાબેન હળવી હાસ્ય સાથે બોલ્યા, ના વહુ, મેં ફક્ત તને હક આપ્યું છે જે તારો હોવો જોઈએ. આગલા દિવસે ઈશાએ મ્યુઝિક ઇન્સ્ટિટ્યૂટમાં શિક્ષક તરીકે નોકરી જોઈન કરી. થોડા સમય પછી તેણે સોશિયલ મીડિયા ઉપર તેના ગીતો શેર કરવા શરૂ કર્યા. હવે લાખો લોકો તેના ગીતો સાંભળતા હતા અને ધીરે ધીરે રાઘવનો સ્વભાવ પણ બદલાઈ ગયો હતો. દોસ્તો, વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં એકવાર તમારી રાય અવશ્ય જરૂરથી જણાવજો અને અન્ય દોસ્તો સાથે શેર અવશ્ય કરજો.
જે ક્યારેય ઈશાને ઘરની દિવાલોમાં કેદ રાખવા માંગતો હતો, તે જ હવે રોજ રોજ તેના સંગીતો સાંભળતો. જ્યારે તેને જોયું ને ઈશાના ગીતો વાયરલ થઈ રહ્યા છે, લાખો લોકો તેની પ્રશંસા કરી રહ્યા છે, જ્યારે તેને સમજાયું કે તે કેટલું નસીબદાર છે કે ઈશા જેવી ટેલેન્ટેડ પત્ની મળી છે. જુઓ તો જોતામાં ઈશાના આ સફરને એક વર્ષ પૂરું થઈ ગયું. આજનો દિવસ એના માટે ખૂબ ખાસ હતો. તેને શહેરમાં સૌથી મોટા સંગીત કાર્યક્રમમાં ગાવાનો મોકો મળ્યો હતો. જ્યારે તેને મંચ ઉપર પગ મૂક્યો ત્યારે તેના હાથ કંપી રહ્યા હતા, પણ જેમ જેમ તેની આંખો બંધ કરીને પોતાના સૂર રેલાવ્યો તેમ તેના ડર બધા ગાયબ થઈ ગયો. તેની અવાજ આખા હોલમાં ગુંજી ઉઠી. મંચની નીચે રીમાબેનની આંખોમાં ગર્વ આંસુ હતા, જ્યારે બીજી બાજુ અમાજી તેને ક્યારેક વહુની ઘરની બહાર જવા ન દેતી હતી, આજે આંખો નીચે કરીને બેઠી હતી. રાઘવ આજે ખૂબ આનંદમાં હતો અને ઊંચા અવાજે તાળી વગાડતો હતો. ત્યાં જ રાઘવ મંચ તરફ ગયો. તેણે ઈશાનો હાથ પકડીને માઇક ઉઠાવ્યો અને ગર્વભેર બોલ્યો, ઘણા બધા સમય સુધી આપણે પોતાના નજીક અને પ્રિયજનોની કાબેલિયત ઓળખવા માંડ માંડ મોટું દઈ દઈએ છીએ. મેં પણ એ જ ભૂલ કરી હતી, પણ આજે હું અહીંયા બધા સમક્ષ કહીશ, ઈશા, મને તારો ગર્વ છે. સંપૂર્ણ હોલ તાળી ગડગડાટથી ગુંજી ઉઠ્યો. ઈશાની આંખોમાંથી આંસુ નીકળવા પડ્યા. તેણે પોતાના સાસુ માની તરફ જોયું અને હળવી સ્મિત સાથે તેને ગળે લગાવી દીધા. Thank you મા, તે બોલી. રીમાબેન ભીની આંખે બોલ્યા, thank you so much. તું મને કહેવું જોઈએ બેટા, તારી સફળતા જોઈને એવું લાગે છે કે જાણે આ અધૂરી ઈચ્છાઓ આજે પૂરી થઈ જશે. મિત્રો, આ વાર્તા કેવી લાગી? લાઈક કરી, કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી વાર્તા સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.